વડોદરાની ડભોઈ રોડ પાસે આવેલ અક્ષર સિટી સોસાયટીના કેટલાક રહીશોએ બેરહેમીની હદ પાર કરી એક શ્વાનને મારી નાખવાની ઘટના સામે આવી છે. કેટલાય વર્ષોથી સતત વાદ વિવાદમાં રહી ચૂકેલી અક્ષર સિટીમાં ફરી મૂંગા પ્રાણી શ્વાનને ઢોર માર મારી તેને મારી નાખવામાં આવ્યો છે. આ સોસાયટીમાં કેટલાક પ્રાણી અત્યાચારી લોકો હદ વટાવી ચૂક્યા છે, જેમાં પ્રાણી પ્રેમી એક મહિલા દ્વારા વારંવાર આ લોકોના સામે પ્રાણી બચાવ પ્રક્રિયા કરાય છે, પરંતુ શ્વાનોને મારનારા આવા રાક્ષસ પ્રકારના લોકો મોકો જોઈને મૂંગા પ્રાણીને રાતના અંધારામાં મારી નાખે છે. આ સોસાયટીમાં 10થી 12 શ્વાન હતા, જ્યારે 1100 મકાનની સોસાયટી છે. કૂતરાઓ માણસનું ખાઈ તેમની રક્ષા કરતા હોય છે, તેના માટે રાત દિવસ તેમના ઘરની રખવાડી કરતા હોય છે, પરંતુ કેટલાક એવા માણસો પણ છે જે રાક્ષસ પ્રકારના છે.
હવે આમાં એવું છે કે આપણે 5થી 6 કેસ એક સાથે લઈને આવ્યા છે, જે લાસ્ટ 2 વીક્સમાં બનેલા છે. એક case, one of the case એક એવો છે જેમાં 4થી 5 બચ્ચાઓને કેનલમાં નાખી દેવામાં આવ્યા છે, રિલોકેટ કરી દેવામાં આવ્યા છે અને એક કેસ કાલે જે રાતોરાત બનાવ થયો છે, જેમાં એક બચ્ચાને મારી નાખવામાં આવ્યો છે. એટલે આપણે આજે હવે એક સાથે બધા કેસની રજૂઆત કરીશું, કેમ કે લોકલ પોલીસની કોઈ જ મદદ નથી. સૌથી મોટી વસ્તુ, પોલીસને નોલેજ જ નથી લોઝની. પીઆઈ, પીએસઆઈ, અહીંયા સુદ્ધા કોન્સ્ટેબલ આપણે ગણીએ પણ ના કશામાં એવી રીતે કે ચલો એ સમજ્યા, બટ પીએસઆઈ ને પીઆઈ જ્યારે આપણને એવું કહી દે, બેન, આ ગુનોમાં ના ગણાય, તો એવું તમે સુપ્રીમ કોર્ટમાં શું વાંચ્યું? એક્ટિવિસ્ટને અને ફીડર્સને પૂરેપૂરો સપોર્ટ કરવો અને એમને પ્રોટેક્ટ કરવું પોલીસની જ ફરજમાં આવે છે. જે એ લોકોને હજાર વખત કીધા પછી પણ અગર એ લોકોને આ વસ્તુની નોલેજ ના હોય તો I think CP sir is the main person who is responsible to give that knowledge to them. એની માટે અમે રજૂઆત પહેલાં મૂકેલી હતી શમશેર સર પાસે, જે અમને ત્યારે સપોર્ટ નહોતો મળ્યો, પણ આ સરથી અમને એક્સપેક્ટેશન્સ છે કે પોલીસમાં લોઝ મુકાવો. ઘણા લોઝના પેપર્સ છે અમારી પાસે, એમને નોલેજ નથી એટલે આ લોઝ મુકાવો કે એમને પણ ખબર પડે કે ફીડર્સની અને એક્ટિવિસ્ટો માટે પણ શું પ્રોટેક્શન લાગુ પડે છે. This is important, very important. તમે લોઝ વગર જ ચાલશો અને તમે તમારી જ મેતે ચાલશો તો what is even the need of Protection Act? આજે Protection Act 428, 429, આ બધા છે ને, એનો મતલબ જ કોઈ નથી ને. So they should have knowledge for everything. તમે મારી નાખ્યો રાતોરાત, કેમ? કેમ કે તમને પીઆઈ, પીએસઆઈનો સપોર્ટ હતો, એમને છૂટછાટ આપી કે તમે કરો. અમે કમ્પ્લેન દાખલ કરવા જઈએ અહીંયા, સૌથી પહેલો કમ્પ્લેન અમે દાખલ કરાવીએ તો પાછળવાળા જે ગુનેગારો છે એ પાછળથી આવે તો સપોર્ટ પહેલો એમને મળે. એ ખોટી વસ્તુ છે. તમને તમારી પાસે જે પહેલાં આવ્યા એ કેમ આવ્યા? સો that અહીંયા એ લોકોને ખબર છે કે આપણે લીગલી બધું કરવાનું છે. પછી ઇલીગલી જ્યારે એક્ટિવિસ્ટો ઊભા થશે તો એનું રિસ્પોન્સિબલ કોણ? પોલીસ. એ કેમ ઊભા થયા? કેમ કે તમે લોકો એમને પહેલાં જ સપોર્ટ ના કર્યો, તમે અમને ધમકાવા આવો છો. અહીંયા ઘણા બધા એક્ટિવિસ્ટોને પણ એક એટલી જ રિક્વેસ્ટ છે, લોઝને લઈ લઈને ફરો પોતાની સાથે, પછી જ જઈને આપણે લડી શકીશું આગળ.
એમને ઓડિયો બતાવો, એમને વિડીયો બતાવો. દર વખતે એવું ના હોય કે પ્રૂફ, અહીંયા કૂતરાને માર ખાઈ રહ્યો છે અને અહીંયા પ્રૂફ ઉતારવા બેસીએ, એનો શું મતલબ કે બચાવીએ એને? દર વખતે અમે મોબાઈલો એ બધું જોડે ના રાખી શકતા હોઈએ. ઘણીવાર પોલીસો કહે છે પ્રૂફ લો, પ્રૂફ લો. શું પ્રૂફ લઈએ? પ્રૂફ પછી પણ તમે શું ઉખાડ લીધું બોલો? તો પણ તમે સામેવાળાની કમ્પ્લેન, પોલીસ અહીંયા આવીને સામેવાળાને એવું શીખવાડે છે કે એ લોકોની કમ્પ્લેન તમે નાખી દો ને હું જોઈ લઉં છું પછી. અમારી પાસે આવા પણ રેકોર્ડિંગ છે અમારી પાસે, અને જરૂર પડી તો આવા રેકોર્ડિંગ પણ હું મીડિયામાં આપી દઈશ.
ઉકસાવે છે, ઉકસાવે છે.